રામ રામ ને સીતારામ. આજે આપણે કોડાથી રમીએ છીએ. ચોપાટ તમે રમો છો? હાલો, કેટલા પૈડા કેજો હો. સાત બાડા નથી, 14. આ એક ખુલ્લું હોય ને તો બે કહેવાય, એટલે સાત ખુલ્લા છે એટલે કેટલા થયા? 14. બરાબર. ચાલો, કેટલા પૈડા? ચાર દાણા. Very good. ચાર હતા એટલે ચાર. ચાલો, કેટલા પૈડા? દુગી. કેટલા પૈડા? ત્રણ દાણા. હાલો, તમે નાખો સુરભાઈ, બધા વારો છે, પછી તમારે બોલવાનો હો. કેટલા પૈડા?
મોટું થાય.
જોવો, બોલો બોલો. 25. Very good. ચાલો નાખો નિયા બેન, ખૂબ હલાવી નાખો. કેટલા પૈડા? દુડી, એટલે એને બે કહેવાય. ચાલો નંદભાઈ, ખૂબ હલાવજો. કેટલા પૈડા? ચાર દાણા. ચાલો તીર્થભાઈ, અવાજ નહીં. જિગ્નેશભાઈ, જુઓ અહીંયા, જુઓ કેટલા દાણા પડે છે હો. હાલો, ખૂબ હલાવો. કેટલા પડ્યા? ત્રણ દાણા. લાવો, મારી પાસે લાવો. આપણે 10 કેમ કોઈને આવતા નથી? 11 કેમ નથી આવતા? હે, લાવો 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 લાવો. કેટલા આવ્યા? ચાર. ચાલો નાખો જસવંતભાઈ, ખૂબ હલાવી નાખો. કેટલા આવ્યા? ચાર ક્યાં છે? જુઓ, 25. એક, બે, ત્રણ, ચાર, પાંચ ખુલ્લા છે એટલે કેટલા કહેવાય? 25. ચાલો નાખો ઉર્મિલાબેન, નાખો. હાલો, આવી જાવ, આવી જાવ, નાખો નાખો ફટાફટ. હાલો નાખો. કેટલા આવ્યા ઉર્મિલાબેન ને? ચાર. જો આવી રીતે તમારે રિસેસના સમયમાં રમવાનું, એટલે તમારી પ્રેક્ટિસ થઈ થાય, આવડતું જાય અને તમારે તડકામાં રખડવાનું પણ નહીં. બરાબર? સરસ.